ગોધરામાં બી ડિવિઝન પોલીસ મથકે હોબાળાનો મામલો. સમગ્ર મામલે દાખલ કરવામાં આવી છે પોલીસ ફરિયાદ. ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. હોબાળા સમયના પોલીસ મથકના સીસીટીવી સામે આવ્યા છે. ઇન્ફ્લુએન્સરે પોતાના ફોલોઅર્સ વધારવા માટે તરકટ કર્યું હતું. પીઆઈએ માર માર્યાનો પણ આક્ષેપ કરતો વિડીયો વાયરલ કર્યો હતો. સીસીટીવી ઇન્ફ્લુએન્સરના તમામ આક્ષેપોથી વિપરીત છે. ઇન્ફ્લુએન્સર ઝાકીર ઝબા શરૂઆતથી જ લંગડાતો જોવા મળ્યો. પીઆઈ દ્વારા ચા પાણી આપી સમજ આપ્યાનું પણ જોવા મળ્યું. પોલીસ મથકની બહાર જ આવી લોકોને ઉશ્કેરી ટોળું ભેગું કર્યું હતું. ફરીથી પોલીસ મથકમાં આવી હોબાળો મચાવી તોડફોડ કરી હતી. ઇન્ફ્લુએન્સર સામે અગાઉ પણ બે ફરિયાદ નોંધાઈ ચૂકી છે.
જે કમનસીબ બનાવ બન્યો, જે ઝાકીર જભા નામના એક ઇન્ફ્લુએન્સિયર પોતાના ફોલોઅર વધારવા માટે અહીંયા ગેરસમજ ઊભી કરી અને શહેરના અને એ વિસ્તારના જે નવયુવાનો અને નિર્દોષ લોકોને ભેગા કરી અને અહીંયા જે બનાવ બને છે એને આમાં આખો સમાજ એને વખોડીએ છે. હાલમાં ગોધરા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એમના તમામ વિડીયો જે પ્રવેશ કરે છે ત્યારથી લઈને જ્યારથી એમને પોલીસ સ્ટેશનમાંથી નીકળે છે ત્યારે ગોધરા પોલીસ બી ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર મિસ્ટર રાજપૂત સાહેબ કે જેમને એમને જલપાન કરાવે છે, ચાનું રસપાન કરાવી અને એને સમજાવટ પટાવટથી એને બહાર કાઢે છે. ત્યાર પછી પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સમજાવ્યા પછી પોલીસ સ્ટેશનની હદમાંથી નીકળી પણ જાય છે. ત્યારબાદ આ ઝાકીર જભા નામનો ઈસમ કે જે લોકોને બોલાવી અને ત્યાં એક ટોળા વાટે સાહેબ પોલીસ સ્ટેશનમાં આવે છે અને આ રીતના ધમાલ મચાવી અને કેટલાક નવયુવાનો જે નિર્દોષ, જે બિનજાણકાર છે એવા ટોળે ટોળા બોલાવી અને આ જે કૃત્ય કર્યું છે અને ઉપદ્રવ કર્યો છે એનો આખો સમાજ આ બાબતને વખોડે છે.
ઝાકીર જબ્બા નામના વ્યક્તિએ પોતાના વિડીયો વાયરલ કરેલ અને એમાં પોલીસ સ્ટેશનના પીઆઈએ એને માર મારેલ છે. એ વિડીયો બનાવી વાયરલ કરી અને લોકોમાં એક ગેરસમજ ઊભી કરી અને ટોળા બનાવી અને જે પોલીસ સ્ટેશન ઉપર આ ઘસી આવી અને જે તોડફોડ કરેલ છે એ બાબતે ગુનો રજીસ્ટર થયેલ છે. આ બનાવ બનેલ છે. ખરેખર પોલીસ સ્ટેશનની અંદર પીઆઈએ એને કોઈ પ્રકારનો માર મારેલ નથી. આપ સૌએ જે પોલીસ સ્ટેશનના તમામ આપ સૌને ફૂટેજ બતાવવામાં આવ્યા છે એની પરથી સ્પષ્ટ થાય છે કે ખરેખર આ વ્યક્તિએ પોતાના ફોલોઅર્સ વધારવા માટે થઈ આખા ગોધરાના મુસ્લિમ સમાજને ગેરમાર્ગે દોરી અને આ સમાજના જે સારા માણસો છે એને પણ અંધારામાં રાખી ગેરમાર્ગે દોરી અને પોતાના ફોલોઅર્સ વધારવા માટે આ કૃત્ય કરેલાનું સ્પષ્ટ જણાઈ આવે.